જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. આજે હું તમને દર્શન કરાવી રહી છું નાગેશ્વર મહાદેવ, જે 12 જ્યોતિર્લિંગમાંનું એક આ જ્યોતિર્લિંગ છે નાગેશ્વર. આપણે દ્વારકા આવીને પછી આ જગ્યાએ આવવા માટે તમને ટૂર બસ મળે છે, જેમાં તમને બધી જગ્યાના દર્શન કરાવવામાં આવે છે. જે બસમાં 150 રૂપિયા જેટલું ભાડું લાગે છે અને તમને 4 જગ્યાના દર્શન કરાવવામાં આવે છે. પહેલું આવે છે રૂક્ષ્મણી મંદિર, પછી આવે છે નાગેશ્વર, પછી આવે છે ગોપી તળાવ અને પછી આવે છે બેટ દ્વારકા. આ બસ તમને બધી જગ્યાએ દર્શન કરાવી અને પાછી તમને દ્વારકા લાવી આપશે. અહીંયા ખૂબ જ સરસ મજાની ટૂરની વ્યવસ્થા છે. બસ તમને અહીંયા 2 ટાઈમ આ જગ્યાઓ દર્શન કરવા જવા માટે મળે છે અને તેનું ભાડું છે 150 રૂપિયા. તમે દર્શન કરી રહ્યા છો. 12 જ્યોતિર્લિંગમાંનું આ એક જ્યોતિર્લિંગ છે નાગેશ્વર મહાદેવ, તેના તમે દર્શન કરી રહ્યા છો. બોલો નાગેશ્વર મહાદેવની જય. અહીંયા ખૂબ જ વિશાળ જગ્યામાં લોકો દર્શન કરવા આવે છે. અહીંયા તમને અંદર અભિષેક કરવા દેવામાં આવે છે. તમે અહીંયા દરેક જાતનો પૂજાપો પણ તમને અહીંથી મળી રહે છે પૂજા કરવા માટે. અહીંયા પ્રસાદીનો સ્ટોલ છે, પૂજાપાનો સ્ટોર છે, બધું જ તમને અહીંયાથી મળી રહે છે.
જ્યોતિર્લિંગ નાગેશ્વર મહાદેવ.
તમે જોઈ રહ્યા છો નાગેશ્વર મહાદેવ મંદિરના દર્શન, જે દ્વારકાની નજીક આવેલું છે. અહીંયાથી તમને દરેક પૂજાપાની કીટ મળી રહે છે અને પ્રસાદી પણ મળી રહે છે. તમે દર્શન કરી રહ્યા છો. ખૂબ જ વિશાળ એવી આ ભગવાન મહાદેવની મૂર્તિ, જે ઘણી બધી ઊંચી છે. તમે જોઈ રહ્યા છો વિશાળ મૂર્તિના દર્શન મહાદેવજીની. ખૂબ જ વિશાળ એવી આ છે મૂર્તિ નાગેશ્વર મહાદેવ. આ નાગેશ્વર મહાદેવ દારૂકા વનમાં આવેલું છે. આ 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે નાગેશ્વર મહાદેવ, તેના તમે દર્શન કરી રહ્યા છો.
જે દ્વારકાથી નજીક છે. 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ નાગેશ્વર મહાદેવ. જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બોલો હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય નાગેશ્વર મહાદેવ, જય નાગેશ્વર મહાદેવ. ખૂબ જ વિશાળ ભગવાન મહાદેવજીની મૂર્તિ છે, તેના તમે દર્શન કરી રહ્યા છો. હર હર મહાદેવ. આ દારૂકા વનની અંદર આવેલું આ છે નાગેશ્વર મહાદેવ. જય મહાદેવ, જય મહાદેવ.